लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
उठाइए ना।
લે, મારા ભાઈબંધ નો ફોન.
અચ્છા.
બોલ બોલ કલેજા. હા લે, રમવા તો આવવાનું જ હોય ને. અલ્યા ભાઈ, તને ખબર તો છે ને, હું મોટા ભાઈ થી કોઈથી નથી બિયાતો, હું મારી મરજીથી હાલવા વાળો. લે, હવે અહીંયા મારા કાકો શું લેવા કોઈ કે મને? ના ના, હું બિયાતો જ નથી. નવરાત્રી રમવા તો આવવાનું જ છે કાયદેસર. ઓય, મારા ભાઈ ભાઈ થી કોઈથી નો બીયું. લે, મારો ભાઈ તો લાખોમાં એક છે. ઓય, બીક બીક. અલા ભાઈ, મોટો ભાઈ છે.
ગયા, ખતમ.
અરે ચોય નથી રહું. ના ના, ભૂલ થઈ ગઈ.
ચમ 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 બિયા તો નહીં તું? ચ- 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 ચા લાવો ચા.
ના ના, ઈ તો હું મજાક કરતો, ભૂલ થઈ ગઈ, હું ચોય નથી જવાનું.
મોય મજાક કરતો તો હાથ ની છોડો.
ના ના ના, ભૂલ થઈ ગઈ.
એક એક મસ્કરી ભાઈ કરી લે.
ના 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 ના.
તાનો માનો પાળ્યું પાળ્યું મત પાળ્યું મત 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 પડી. આયો હું મોટો નોરતા રમવા.